ચાલો બાળ દોસ્તો, આજે આપણે સરસ મજાની સર્જનની પ્રવૃત્તિ કરવાના છીએ અને એમાં તો આજે મારી પાસે આ ત્રણથી ચાર વર્ષના નાના નાના બાળકો છે, એટલે આજે આપણે એ પ્રમાણે આપણે ઘરનું ચિત્ર દોરવાના છે અને એમાં હું એટલે કે મારું ઘરનું ચિત્ર દોરવાના છે. અને એમાં હું તમને બધું બતાવું છું કે આપણે શું શું લાવ્યા છે. જુઓ ભાઈ, જુઓ, આ તો કાગળ છે. આ કાગળને આપણે અહીંયા મૂકી દઈશું. પછી તો ભાઈ આમાં તો મારી પાસે બધા કલર છે, જુદા જુદા કલર છે ભાઈ. જુઓ, રંગ ક્રેયોન, આહા હા હા, સરસ કલર છે. અને હવે હું અહીંયા મૂકું છું અને આમાંથી હું એક રંગ લઉં છું, કલર લઉં છું. હા, હવે આ કલર વડે ભાઈ મને છે ને તો આ અહીંયા મૂકી દઉં છું. હા, હવે આ કલર વડે તો હું એક ઘરનું ચિત્ર દોરવાની છું. જુઓ ભાઈ, હા, હા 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 હા, હવે તો મારું ઘર તૈયાર થઈ જશે ભાઈ. ઓહો હો હો, સરસ સરસ દોર્યું ભાઈ, સરસ સરસ દોર્યું. હા, ઓહો, સરસ મજાનું મારું ઘર તૈયાર થઈ જવાનું ભાઈ. ઓહો, તો દરવાજો પણ બની ગયો. ઓહો, એ આમાં બારી પણ દોરી દઈએ. જુઓ જુઓ, આ બાજુ પણ બે બે બારી દોરી દીધી. ઓહો, હવે તો ભાઈ સરસ સરસ લાગે છે મારું ઘર. ઓહો, હવે તો મારું ઘર સરસ દોરાઈ ગયું છે. જુઓ ભાઈ, છે ને સરસ? હા ભાઈ વાહ, સરસ દોર્યું ને? એવું આપણે બધાએ દોરવાનું છે ભાઈ. ચાલો ત્યારે ચાલો બાળકો, આજે આપણે સરસ મજાની સર્જનની પ્રવૃત્તિ કરવાના છીએ અને એમાં મારી પાસે તો અત્યારે ચારથી છ વર્ષના બાળકોની ટુકડી છે, એટલે આપણે આજે એવું ચિત્ર દોરીશું. અને આજે તો છે ને આપણે હું એટલે મારા ઘરનું ચિત્ર દોરીશ અને મારા બાજુમાં તો મનનભાઈ રહે છે, એના ઘરનું પણ હું તો ચિત્ર દોરવાની છું. પણ એના માટે છે ને હું તમને પહેલાં તો બધું બતાવી દઉં ને કે આપણે શું શું લાવ્યા છે. જુઓ ત્યારે, જુઓ ભાઈ, આપણે તો આ કાગળ છે. જોયું? આ કાગળને હું અહીંયા મૂકી દઉં છું ભાઈ. આ કાગળમાં આપણે ચિત્ર દોરવાના છીએ. જોજો હં, પહેલાં તો મારું ચિત્ર દોરીશ, મારા ઘરનું ચિત્ર, અને પછી મારા બાજુમાં છે ને મનનભાઈ રહે છે ને એમના ઘરનું ચિત્ર જોઈશ, દોરીશું. એટલે હવે જુઓ ભાઈ, આમાં પણ કલર છે. જોયું? આ કલર છે. આમાંથી હું એક કલર લઈ લઉં છું. હં હા, જુઓ ભાઈ, આ કલર લીધો. હવે એમાંથી હું પહેલાં તો મારું ઘર દોરું છું. જુઓ ભાઈ, મારું ઘર તો દોરાઈ ગયું છે. જોયું ભાઈ, હું તો બારી પણ દોરી દઉં છું. અરે, આ મારું ઘર તો દોરાઈ ગયું. મારા ઘરના બાજુમાં મનનભાઈ રહે છે. હવે એનું તો ભાઈ છે ને તો બે માળનું છે હં ઘર, એટલે હું હવે એમનું પણ ઘર દોરું છું. હં, જોજો ભાઈ, હં, એમનું તો બહુ મોટું મોટું છે ને, એટલે હો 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 હો, જોયું ભાઈ, જોયું ભાઈ.
જુઓ ભાઈ, મારા બાજુમાં તો આ મનનભાઈ રહે છે ને, એનું પણ પહેલાં તો મારું ઘર દોર્યું અને પછી મનનભાઈના ઘરનું. જુઓ બાળકો, આ તો મારું ઘર અને મારા બાજુમાં પેલા મનનભાઈ રહે છે ને, એમનું ઘરનું ચિત્ર દોર્યું છે. કેવું સરસ સરસ દોર્યું છે ભાઈ, હે ને બાળકો? હવે તો તમારે પણ તમારા બાજુમાં જે પણ મિત્ર રહેતા હોય ને, એમનું ચિત્ર દોરવાનું છે, હે ને બાળકો? ચાલો ત્યારે.